આ બધા પ્રચાસ છે સમજદાર એટલે એક બે વાતો કરું છું દાદાના ચરણોમાં બારવટિયાનો સમય હતો ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી દીકરી પાત્ર કેવું છે બેન પાત્ર કેવું છે ઓગણીસો સુડતાલીસ માં ભારત આઝાદ બન્યો એ પહેલાનો સમય એટલે રાજા શાહીનો સમય અને રાજા શાહીના સમયમાં બારવટીયાઓ પોતાના ન્યાય માટે ઘોડે ચડતા કોઈ જમીન લઈ લીધી હોય કોઈ જાગીર લઈ લીધી હોય બ્રિટિશ હુકુમત આવી અંગ્રેજો આવ્યા ભારતમાં રાજ કરવા માટે એને જાગીર લઈ લીધી જમીન લઈ લીધી પોતાના ન્યાય માટે કોઈ ઘોડે ચડ્યા કોઈ હાથમાં થરવા લીધી કે મને ન્યાય મળી જાય આવા બારવટિયાનો જેદી યુગ હતો સાંભળું જો દીકરી પાત્ર કેવું છે ને એના આશીર્વાદ લાગી જાય અને બારવટિયાનું સમર્પણ અને બારવટિયાનો ત્યાગ તમે જો તેદી વાલા નામોરી નામનો એક બારવટિયો જમીન લઈ લીધી જાગીર લઈ લીધી અને નક્કી કરી લીધું કે એક એક ગામડા ભાંગીને મારો ન્યાય મને મારી જમીન મારી જે મારો ગ્રાસ એ મને પાછો મળવો પડે એમ બાગડતા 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 ઘોડાના પેગડે પગ દીતા અન વાલા નામોરી નામનો બારોટીઓ બારોટે નીકળ્યો આજ સિટીની મોટી સોસાયટીમાં કોઈ દીકરી સલામત ન હોય ગામડાની નાની બજારમાં કોઈ દીકરી સલામત ન હોય તો સાંભળી લેજો આ વાત તમે વાલો નામોરી જવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રની રસધારમાં લખે છે કેવો હતો આ દેશનો બારોટીઓ પોતાના ન્યાય માટે તરવાર હાથમાં લીધી એક પછી એક ગામ ભાંગતો જાય ન્યાય નો મળે ત્યાં સુધી મારા દુશ્મન ના ગામ ભાંગું આમાં દાદા એક દી અડધી રાત નો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 ટમરા બોલવા મંડેલા અને બાગડતા બાગડતા ઘોડાની પડગલી વાગી પોતાના ભેરું બંધ ભેળા છે ગામડા ગામ નું ગામ છે અને ગામડા ગામના ગામમાં પોતાને જરૂર હતી પૈસાની એટલા માટે થઈ અને ઘોડે ઉત્પાર પોતાના માણસોને કીધું એક બાજુ ઉભા રહી જાવ આ ગામ ભાંગવાનો છું ગામ ભાંગવા માટે વાલો નામોરી ઉતર્યો ખોડાના પેગડામાંથી પગ લીધો અડધીક રાતનો મજર ભાંગેલો મેઘાણી ઝેવેરચંદી લખે છે કે ઉનાળાનો સમય ફળિયામાં ખાટલા નાખી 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 અને બેનો દીકરીઓ હૂતા છે પરિવાર સૂતો છે અને એમાં વાલો નામોરી હાથમાં હાંઠી એના ત્રીજા પાહળા જેવો સમયો રહી ગયેલો અને ગામ ભાંગવા નીકળે છે અડધી રાતના મજરમાં ખબર ન પડી પાપા મારતો મારતો જાય વાલો નામોરી હાલ્યો જાય એમાં એક ઢોલિયા આરે એક ખાટલા આરે વાલા નામોરીનો જમણો હાથ અડી ગયો અને આમ જોયું કે આ તો કોઈ દીકરી હોતી છે હું બારવટીઓ છું હું મારા ધર્મના ન્યાયના બારવટે નીકળ્યો છું પણ કોઈ બેન દીકરીના ખાટલે કેના ઢોલીએ જો મારો હાથ હાથડે ને તો તો મારા બારવટામાં પાપ પડ્યું કહેવાય મારાથી આ થાય નહીં મારા હાથે ભૂલ કરી હોય અને તેદી મેગાણી કહેતા હતા કે વાલોની નામ વાલો નામોરી નામનો જે બારવટીઓ હતો એનો હાથ અટી ગયો એને જોયું કે આ તો કોઈની બેન દીકરી હોતી છે અને મારો હાથ આવી ભૂલ કરે ખરો હવે આમાં મોડું ન હોય સૌરાષ્ટ્રની રજદારમાં મેગાણી લખે છે હાટિયાના તીજા પાહળા જેવી તરવાર કાઢી જે પલંગારે જે ઢોલિયારે જે હાથ જો તો વાલા નામુરીનો એ હાથને મૂકી અને ફલ્લા કરીને તરવારનો ઘા કર્યો કાંડામાંથી હાથને ઉતારી દીધો અને એટલું કીધું બેન દીકરી હોતીતી કે બેન

અને તેથી આ દેશ નો બારવટી એટલું બોલો તો ભાઈ મારો હાથ કોઈ કાપ્યો નથી મારા હાથ ભૂલ હતી હું બારવટે નીકળ્યો છું બેન દીકરીની મારે ધ્યાન રાખવાની હોય એ ભૂલ મારા હાથે કરી એટલે મારા હાથને મેં કાંડામાંથી નોખો કરી દીધો છે કોઈના અડવાનો તારે હક નથી અને આ વાત વાલો ના મોરી પોતાના ભાઈ કરે અને આ બાજુ રાતે બાર ના ટકોરે ઓલી દીકરી ફળિયામાં હુતી હુતી સાંભળે છે કે આવો બારવટીયો ભૂલમાં હાથ હાથડી જાય અને કાંડામાંથી હાથને નોખો કરી દે તો હવે આ ધર્મના ન્યાયના બાર નીકળ્યો સાનો ન્યાય એને મળશે કે દાદા હવે સાંભળજો આ દીકરી ઊભી થાય છે અને ઊભી થઈને ડગલા દેતી દેતી દરવાજે આવી તા તો બાર બધાય બધા રાતનો મજર ભાગેલો વાતો કરતા હતા એને આવીને એટલું કીધું કે વાલા નામુરી કોણ છે આમાં કે હું શું વાલો નામુરી માથે બાંધવાનો જે ફેટો હતો હાથની વિટોળી દીધો હાથ છૂટો થઈ ગયો કપાઈ ગયો કાંડામાંથી અને તેથી આ દેશની દીકરી બોલી છે સાંભળજો કે ભાઈ મેં તમારી વાત સાંભળી લીધી કે તમે કાંડામાંથી ને કાપી નાખ્યો તમે બારવટે છો હવે તમારાથી બારવટું થાય કેમ પણ તમારા બારવટાની ઈમાનદારી ઉપર ઓળગોળ થઈ ગઈ છું તમારી ખાનદાની ઉપર ઓળઘોળ થઈ ગઈ છું અને મારા ઘોળાનાથને એટલું કહું છું કે દાદા આને એવડા આશીર્વાદ આપજે કે બેન દીકરીની ઈજત રાખતા રાખતા જે કોઈ બારવટે નીકળે તો એનું બારવટું હોનાની મુઠે તું પાર પાડજે હે ભોળાનાથ હે મહાદેવ અને આમ બે હાથે થી વાલા નામોરી ઠૂઠો હતો હાથ કપાઈ ગયો એના મિઠાણા લીધા અને મિઠાણા લીધા દેશની દીકરી એટલું ભૂલી હતી ભાઈ તમારો હાથ તો કાંડામાંથી કપાઈ ગયો તમે બારવટું નહીં કરી શકો કે તો કે હું તમને આશીર્વાદ આપું છું હોરઠની દીકરી કઈ જ્ઞાતિ છે સાંભળું છે આમાં જ્ઞાતિ નથી લખી જ્ઞાતિવાદનો સમય છે જ નહીં કઈ ના તની દીકરી એમ નઈ પણ હું એ દેશની દીકરી તમને આશીર્વાદ આપું છું હરખની દીકરી કે વાલા ના મોરી તારા દે છૂટે અન જે ગાથિયા ઈ પાસા ને પોટે કોઈ દી વનીતા ફેલાવા વાલિયા તારો હાથ જે કાંડામાંથી કપાઈ ગયો છે ઈ મને ખબર છે પણ આજથી તારા આશીર્વાદ મારા આશીર્વાદ તારા ઉપર છે મારા ભાઈ મારા વીર તારા જે ઠૂઠા હાથેથી ભડાકો થાય અન તારા દુશ્મન દરબાઈ નો જાય તો તારી બેન બોલી નો બોલી થાય તારા જે ઠૂઠે અન જે ગાથિયા ઈ પાસા નઈ પોટે કોઈ દી વનીતા ભેલા વાલિયા ઈ પાસો આવે નઈ ક્યારે આ દેશની દીકરીની તાકાત છે અને આ દેશના હતા તે તેદી આપણા ધર્મો આ બધું સલામત હતું હવે તમે જોઓ તો છેલી વાત કરી દો ઘણીવાર ડાયરામાં કહો છો એ દાદા કે અનુપમા સિરિયલ જોવાવાળા બેનો જે આહુડા પાડે છે કે અનુપમા એકચ્યુલી દુખી બહુ છે એને કહી દેજો અનુપમા દુખી નથી મુંબઈમાં મજા મજા કરે છે દુખી તો આપણે છીએ યાર એ મજા મજા કરે કોક દીક જાવ તો જોઈ આવજો હું તો જોઈ આવું છું તમે જાવ તો જોઈ આવજો તો જબર મજા કરે છે દુઃખી નથી પણ સાંભળજો આ દેશની દીકરીઓ માટે આ એકવી માંડવા છે દાદા એકવી સમૂહ લગ્ન છે ને આ આ દીકરી હવારમાં ચોરીએ ચડે છે આ મને બહુ ઊંડાણ વાતો તો અત્યારે નહીં કરું કારણ કે લોક કાંટો સે બચકર ચલતે હૈ યાર હમને તો ફૂલોને ભી જખમ દિયા હૈ એટલે એવું નથી હોતું કાંટા દર્દ આપે છે ક્યાંક પોતાને દર્દ આપતા હોય છે પણ મારે વાતું કરવી સાય બધાય સમજદાર ઓડિયન્સ છે સમજદાર બધાય માણસો વડીલો છે અને જેને હું હૃદયથી માનું છું જેને માટે હું ઘણીવાર કહું છું કે યોર લવ ઇઝ મોર ઇમ્પોર્ટેટ ધેન મની દાદાનો પરિવાર આખો એટલો સરળ છે એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર લાખ લીંબોડીએ કોઈ દી લીમડા નમે નહીં આભમાં થાય ઊંચા પણ ઓલે ફળ આવતા અધિક અધિકજુ આવતા ધરા પર જગમતા તરત આંબા આંબાનું ઝાડ એવું છે કે જેના ઉપર વજન આવે જેના ઉપર ફળ આવે પછી આ નમતું જાય છે એને કે મોટપની જરૂર નથી એને કે માફા પાડવાની જરૂર નથી એને કે પર્સનાલિટી દેખાડવાની જરૂર નથી એ તો લોહીમાં હોય છે અને મારે કઈ રૂડું લગાડીને કઈ એવી વાત નથી આમાં પણ આજ પણ માડી સામે નજર કરો એમના બા બિરાજે છે આયા એના ચરણોમાં વંદન કરું છું એ સરળતા એ સ્વભાવ ધૂળમાં માટીની આરે બેહી જવાની જેની તૈયારી હોય ને એના દીકરા જિગ્નેશ દાદા થાય બાકી ઘણા તાળીઓ પાડી પાડીને મથે છે એમ ન થવાય યાર તમારે હાડ ભમી દેવા પડે તમારું જીવન આખું સરળ બનાવી દો તેથી રામ આવે સબરીને ભરોહો હતો કે મારી ઝુંપડીયા રામ આવે મારી ઝુંપડીયા રામ આવે એને એક વર પાંચ વર પંદર વર પછી એમ નથી કીધું કે હવે એકચુલી ન આવે તો આમ થઈ જાય એને એમ કીધું તું મારી જિંદગી નસાવર થઈ જાય તો ભલે થઈ જાય પણ મારી ઝુંપડી એક દી રામ આવશે મને ભરોહો છે અને એક દી રામ આવ્યો મારે જાજી વાતું નથી કરી પણ સાહેબ જીરો હીરો બનવા માટે ખાલી પૈસા નહીં આશીર્વાદ ગરીબ ની દુઆઈ જોવે છે એમ એમ નામ હીરો નથી બનાતું મારા ડાયરામાં હોય તો ઉલ્લેખ કરું છું કે આજના યુવાનોને એક કથાના માર્ગે એક ધર્મના કેડે એક સનાતનના માર્ગે જો કોઈ ચડાવ્યા હોય તો એમાં જીગ્નેશ દાદા નો સિંહ ફાળો છે એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો આજનું યુવાધન ઋષિભાઈ કથા સાંભળતું થઈ ગયું નકર ડાયરામાં પોપટભાઈ બે કલાક કોઈથી થી બે આજ પાંચ પાંચ ચાર ચાર કલાક દાદાની કથામાં બેઠા હોય એ રૂડી વાત છે કારણ બહુ જાજી વાતો કઈ જ્ઞાનની નહીં કરું પણ હવે સાંભળી લેજો મારે જે આપણે વાત કરવી છે એકવીસ દીકરી હવારમાં ચોરીએ ચડે છે કાલિદાસનો એક શ્લોક હતો સાહમ તપસુર્ય નિવિષ દ્રષ્ટિ ભૂર્ભમ તસુતમ નથમ તરીસે યથાપી મે જનાંતરે પી તમે ભરતા નથા પ્રયોગા એક નહીં બે નહીં ત્રણ નહીં ભગવતી જાનકી બોલ્યા છે કે મને જન્મો જન્મ સુધી રામ મળે

ત્યારે માંડવામાં કોઈ કીધું ભૂદેવ બેઠા છે મંત્રો ઉચ્ચાર આપણા થતા હતા જ્ઞાનની વાતો જે આપણી થાતી હતી એમાં દીકરીને કોઈ એટલું પુશુક બેન પવન નથી આ ચૂંદડી ઉડી જવાની બીક લાગે છે તેદી આ માંડવા સામે છે એટલે મને વાત યાદ આવી તેદી ચોરીએ ચડેલી લગ્નના માંડવામાં આવવાવાળી દીકરી ભારત વર્ષની અઢાર વર્ષની દીકરી એને એમ કીધું કે પવન આવે ને મારી ચૂંદડી ઉડી જાય ને મને બીક નથી કે તો આ ચૂંદડીના છેડા એટલા માટે દબાવ્યા છે ગગ્નીની સાથ છે મને જે પરણવા આવ્યો છે વરરાજો એની હારે હું ફેરા ફરવાની છું અને જે ડાબાને જમણા હાથની મે મુઠ્ઠી વાળી છે એ ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને જમણા હાથની મુઠ્ઠીમાં હું જેને ચોરીએ આ ફેરા ફરવા માટે ચોરીએ ચડું છું આ જે મંડપ છે આયા જેની હારે હું ફેરા ફરવાની છું એ જમણા હાથની મુઠ્ઠીમાં એની આબરૂ છે બ્રાહ્મણો રૂડા શ્લોક બોલે છે આથી અગ્નિની સાક્ષી અગ્નિને દેવ કીધો છે